લગભગ એમ તો આમ તો 3 વર્ષથી કેસો ચાલી રહ્યા છે અમદાવાદમાં ટ્રાફિક બાબતેના, પણ જે સખતાઈ હાઈકોર્ટે હમણાં છેલ્લા મહિનાથી કરી છે એનો આધાર લઈને આનો દુરુપયોગ ટ્રાફિક પોલીસ અને ટોઈંગવાળા કરતા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને નાગરિકોને હેરાન કરીને હાઈકોર્ટના બાના નીચે પૈસા પડાવવાનું એક તંત્ર ચાલી રહ્યું છે અને જે બિલકુલ યોગ્ય નથી, જ્યારે પાર્કિંગ અંગેના નિયમો ઘડાયેલા નથી એવા સંજોગોમાં. બીજું, દિવસ દરમિયાન બસો, ખાનગી બસો, ટ્રકો જે પ્રતિબંધિત છે, લોડિંગ ટ્રકો, લોડિંગ રિક્ષાઓ, આ બધું પ્રતિબંધિત છે દિવસ દરમિયાન સવારના 6 વાગ્યાથી 8 વાગ્યામાં. આ બધું અમદાવાદ શહેરમાં તમે પણ જોતા હશો, જે રોડ ઉપર ફરતા હોય છે અને એના કારણે પાર્કિંગમાં અડચણો ઊભી કરે છે, જેની વિરુદ્ધમાં હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, કારણ કે એમની જોડેથી હપ્તા ઉઘરાવવામાં આવે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.